લીમખેડા જાદાખેરીયા ડ્રીપ નાળાની સાઇટ ડિઝાઇન સ્ટોન વોલમાં લોખંડ બાંધ્યા વગર હલકી કક્ષાની ભરાઈ કામગીરી, કોન્ટ્રાક્ટરની પોલમપોલનો પર્દાફાશ. લીમખેડા તાલુકાના જાદાખેરિયા ગામે હલકી કક્ષાનું ડીપ નાળાનું કામ ચાલુ છે તેવી ગામના જાગૃત નાગરિકોએ મીડિયાને આપી માહિતી. સરકારી ટેન્ડરના બાંધકામ કોન્ટ્રાક્ટરો કેવા કરે છે તેની સ્થળ ઉપરથી સચોટ માહિતી. ડીપ નાળાની સાઇડ વોલ બાંધકામ લોખંડ સ્ટીલ બાંધ્યા વગર રેતી, કપચી ને સિમેન્ટનો માલ નાખી હલકી કક્ષાનું બાંધકામ કરતા મજૂરોને સવાલ પૂછવામાં આવતા અમે તો ખાલી પ્લેટો મારી ભરાઈ કરી દેવાની અમને કોન્ટ્રાક્ટર દ્વારા સૂચના આપવામાં આવે છે. અને ગામ લોકોના જણાવ્યા પ્રમાણે તેના સ્થાનિકે જણાવ્યું, આ ડ્રીપ નાળા ઉપર અને પહેલાં આ ડ્રીપ નાળા ઉપર સાઇડ ડિઝાઇન સ્ટોન વોલમાં લોખંડ નાખવામાં આવેલ નથી, ખાલી પ્લેટો બાંધી પૂર ઝડપે બાંધકામો ગમે ત્યારે કોતર ઉપર પાણીનો પ્રવાહ વધુ આવશે ત્યારે હલકી કક્ષાની સ્ટોન વોલની દિવાલ તૂટવાની સંભાવના પૂરેપૂરી રહેલી છે. ડીપ નાળા પર સ્ટીલ વગરનો સ્ટોન વોલની ડિઝાઇનનો બોર્ડ પણ મારવામાં આવેલ નથી. ચાલુ કામમાં સરકારી સુપરવાઇઝર કે કોન્ટ્રાક્ટરનો એન્જિનિયર સ્થળ પરથી ગાયબ, ખાલી મજૂરોને ભરોસે લાખો કરોડો રૂપિયાનું હલકી કક્ષાનું કામ ચાલતું હોય તેની ગામ લોકો દ્વારા કોન્ટ્રાક્ટરની પોલમપોલ ખોલવામાં આવી. જાદાખેરિયા ગામે ડ્રીપ નાળાના બાંધકામમાં સાઇડ ડિઝાઇન બાંધ્યા વગર ખાલી સિમેન્ટ, રેતી, કપચીના માલનું ભરાયું કામ. ડીપ નાળાની દિવાલમાં કેમ સ્ટીલનો ઉપયોગ કરવામાં આવ્યો નથી? શું કોની મેલી ભગત? સરકારી કોન્ટ્રાક્ટરોને કોના આશીર્વાદ? ગમે ત્યારે પાણીનો વધારે પ્રવાહ ડીપ નાળા પર આવશે તો બાંધકામ તૂટવાની સો ટકા પૂરેપૂરી સંભાવના હાલ દેખાઈ રહી છે. ત્યારે રેસિયા પ્રમાણે માલ નથી નખાતો, ગામના લોકોને કામની ડિઝાઇન બતાવવામાં આવતી નથી, એટલે કે સરકારી કામો ગામડામાં કોન્ટ્રાક્ટરો ગોલમાલ હલકી કક્ષાનું મટીરીયલ વાપરી લાખો નહીં કરોડો રૂપિયાનો મોટામાં મોટો ચૂનો લગાવી ભ્રષ્ટાચાર આચરતા હોય છે તેમ ગામ લોકોએ જણાવ્યું. અહેવાલ ચંદુભાઈ મોહનિયા.